નમસ્કાર મિત્રો, pm kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana અંતર્ગત આજે સૌથી મોટી જાહેરાત, 16મો હપ્તો જાહેર, હવે મળશે ખેડૂતોને 6000ને બદલે 12,000ની મોટી સહાય. સંપૂર્ણ વિગત જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana અંતર્ગત ખેડૂતોના જે પૈસા છે એની અંદર વધારો થશે. તો pm kisan ખેડૂત સન્માન નિધિ યોજના અંતર્ગત રકમમાં વધારો થશે. pm kisan samman nidhi yojana અંતર્ગત રકમમાં વધારો. તો pm kisan samman nidhi yojana હેઠળ ખેડૂતોને 4 હપ્તા મળતા જે 6000 રૂપિયા વધારીને હવે 8000થી 12,000 રૂપિયાની ખબર સામે આવી છે. સરકારે એક સૂત્રો જણાવ્યું છે કે સરકાર સન્માન નિધિ યોજનાની રકમ વધારીને 8થી 9,000 કે 12,000 રૂપિયાનું કરવાનું વિચારી રહી છે, જેના ઉપર હવે સરકાર સ્પષ્ટ ઉત્તર આપે છે કે સંસદમાં પ્રશ્નકાળ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રી આ પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે સરકાર તેના ઉપર વિચાર કરી રહી છે કે શું એને જે કહેવામાં આવે છે કે ક્યારે ખેડૂતોને લાભ મળશે. તો આ પ્રશ્નના જવાબ આપતા કેન્દ્રીય મંત્રી જણાવ્યું છે કે સરકાર સન્માન નિધિ યોજના રકમમાં વધારા ઉપર કોઈ વિચાર કરી રહી નથી, પરંતુ ખેડૂતોને આ યોજનાનો લાભ અત્યાર સુધી જે આગળ પણ મળતો રહેશે. સાથે તેમણે જણાવ્યું કે મહિલા ખેડૂતો માટે રકમમાં વધારો કોઈ દરખાસ્ત વિચાર હેઠળ નથી. તો આ યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. તો પ્રધાનમંત્રી kisan samman nidhi yojana અંતર્ગત ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા 3 હપ્તાના દરમાં આપવામાં આવે છે, કે વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે બજેટ પહેલાં દેશમાં ચાલી રહી હતી આ ચર્ચા. 1 ફેબ્રુઆરી કેન્દ્રીય નાણાપ્રધાને બજેટ રજૂ કર્યું હતું. આથી પહેલાં આખા દેશમાં ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે કેન્દ્ર સરકાર pm kisan samman nidhi યોજનામાં હપ્તામાં વધારો કરી શકે છે. ઘણા અહેવાલો એવું કહેવામાં આવ્યું છે કે હવે કેન્દ્ર સરકાર ખેડૂતોમાં આપવામાં આવતી વાર્ષિક નાણાકીય સહાય એટલે કે 6000ને બદલે હવે 12,000 રૂપિયા પ્રતિ વર્ષે મળશે. આ યોજના હેઠળ 11 કરોડ ખેડૂતોને લાભ મળ્યો છે. તો કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ પ્રશ્નના ઉત્તરમાં વાત પણ ચર્ચા કરી. કેન્દ્ર સરકાર અત્યાર સુધી આ 11 કરોડથી વધુ ખેડૂતોને 15 હપ્તા એટલે કે 2.81 લાખ કરોડ રૂપિયા વધુ ચૂકવણી કરી છે. તો તેમણે કહ્યું છે કે જો કે આ વસ્તીના આધારે દેશની સૌથી મોટી રાજ્યની યોજના છે. તો ઉત્તર પ્રદેશના વાત કરીએ કે જ્યારથી આ યોજના શરૂ થઈ છે ત્યાં સુધી 2,62,45,829 ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે, જે ઉત્તર પ્રદેશનો છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત તમામ રાજ્યો અંતર્ગત દેશની અંતર્ગત જાણીએ તો કે 11 કરોડ ખેડૂતોને લાભ મળે છે. તો મિત્રો, આગામી હપ્તો માર્ચ મહિનાની અંદર ચોથા સપ્તાહની અંદર તમારા ખાતાની અંદર જમા થઈ જશે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.